તો રાજસ્થાનમાં સગીરાના યૌન શોષણ મામલે આજીવન કેદની સજા ભોગવી રહેલા આશારામને મોડી રાત્રે જોધપુર એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. આશારામે છાતીમાં દુખાવાની ફરિયાદ કરતા તેમને હોસ્પિટલ લઈ જવાયા હતા. જણાવી દઈએ કે ત્રણ દિવસ અગાઉ પણ આશારામને છાતીમાં દુખાવો થયો હતો, પરંતુ ચેકઅપ કરીને પરત જેલમાં મોકલી દેવાયા હતા. ગુરુવારે મોડી રાત્રે લગભગ એક વાગ્યે આશારામની તબિયત બગડતા જોધપુર એમ્સમાં દાખલ કરવામાં આવ્યો હતો. હાલ આઈસીયુમાં રાખવામાં આવ્યા છે. આશારામના મેડિકલ રિપોર્ટ્સ મુજબ તેમના શરીરમાં લોહીની ઉણપ થવા સાથે હિમોગ્લોબિન આઠ પોઈન્ટ સાત ટકા થયું છે. જણાવી દઈએ કે એકવીસ માર્ચે રાજસ્થાન હાઈકોર્ટે યૌન ઉત્પીડનના આરોપમાં સજા કાપી રહેલા આશારામને પોલીસ સુરક્ષા હેઠળ જોધપુરની એક ખાનગી આયુર્વેદિક હોસ્પિટલમાં દસ દિવસ સુધી સારવાર કરાવવાની મંજૂરી આપી હતી. મહારાષ્ટ્રના આયુર્વેદના નિષ્ણાંતે તેમની સારવાર કરી હતી. જ્યારે આશારામે મહારાષ્ટ્રના ખાપોલીમાં સારવાર માટે અરજી કરી ત્યારે મહારાષ્ટ્ર પોલીસે સુરક્ષાના કારણોસર સારવારની પરવાનગી આપી ન હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.